Welcome to Vidyashala. બેટા, હવે નીટને થોડાક જ દિવસો બાકી છે, તો હર્ષ જોશી હું પોતે ફિઝિક્સ બે હજાર ચોવીસના અંદર નીટનું પેપર કેવું આવશે, બરાબર, કેટલા ચેપ્ટર પ્રાયોરિટી ઉપર રાખવા, કેટલા ચેપ્ટરને પહેલા તૈયાર કરવા, કેટલા ચેપ્ટરને છોડી શકાય છે, આ બધી જ તમારું જે કન્ફ્યુઝન છે કન્ફ્યુઝનને દૂર કરવા માટે વિદ્યાશાલા તમારા માટે હાજર છે બેટા. હવે સમજો, ફિઝિક્સ નીટ બે હજાર ચોવીસની બ્લુપ્રિન્ટ કેવી હોઈ શકે. આ જે એનાલિસિસ છે છેલ્લા દસ વર્ષના અંદર જે નીટના ક્વેશ્ચન્સ પૂછાયેલા છે, જે ચેપ્ટરમાંથી જેટલા મેક્સિમમ ક્વેશ્ચન પૂછાયેલા છે, બરાબર, એ રીતે બહુ ગહેરું એનાલિસિસ કરી અને આ પ્રિન્ટ બ્લુપ્રિન્ટ તૈયાર કરવામાં આવી છે. બીજી વસ્તુ કે આ બ્લુપ્રિન્ટ એ રીતના તૈયાર કરેલી છે કે જે તમને તૈયારી કરવાના અંદર સરળતા આપશે, બરાબર. સૌથી પહેલા સમજો કે અહીંયા આપણે ચેપ્ટરને બે પાર્ટના અંદર ડિવાઈડ, ખરેખર તો ત્રણ પાર્ટના અંદર ડિવાઈડ કર્યા છે, બરાબર. ફાઈવ સ્ટાર ચેપ્ટર્સ લીધા છે, થ્રી સ્ટાર ચેપ્ટર લીધા છે અને વન સ્ટાર ચેપ્ટર લીધા છે, પણ એનો ઉલ્લેખ જ નહીં કર્યો, કેમ કે જે રસ્તે જવાનું નહીં એનું નામ જ નહીં લેવાનું, બરાબર. અમુક ચેપ્ટર છે સો સો ટકા જો તમારી તૈયારી ના હોય, બરાબર, એ ચેપ્ટરની તૈયાર ના હોય તો અમુક અમુક ચેપ્ટર તમારે છોડવા જ પડશે, બરાબર. હવે સમજી લો, ફાઈવ સ્ટાર ચેપ્ટરના અંદર સૌથી પહેલા તમારે શું કરવાનું છે. દેખો, ફાઈવ સ્ટાર ચેપ્ટરના અંદર કેવા કેવા ચેપ્ટરો આપણે લીધેલા. ફાઈવ સ્ટાર ચેપ્ટર મતલબ જે વસ્તુ આપણે સૌથી પહેલા કરવાની છે, બરાબર, સમજી લેજો. પહેલું એના અંદર આપણે લઈ લીધું છે સેમિકન્ડક્ટર. સેમિકન્ડક્ટરમાંથી ઓન એન એવરેજ ત્રીસ સોરી ત્રણ ક્વેશ્ચન મિનિમમ પૂછાય જ છે. અને અહીંયાથી ક્વેશ્ચન ક્યાં આવે છે બેટા? લોજિક ગેટ, બરાબર. લોજિક ગેટ સૌ કોઈ ભણી ગયા છો, બરાબર. ઓર ગેટ, એન્ડ ગેટ, બરાબર, નોર ગેટ, બધા ગેટ ભણી ગયા છો. તો સેમિકન્ડક્ટરના અંદર લોજિક ગેટમાંથી સો એ સો ટકા પ્રશ્નો પૂછાય જ છે અને ત્રણ ક્વેશ્ચન સેમિકન્ડક્ટરમાંથી આવે છે. લોજિક ગેટ ના પૂછાય, કદાચ ના પૂછાય તો પણ સેમિકન્ડક્ટરના ક્વેશ્ચન જે ક્યાંથી આવશે? પી ટાઈપ અને એન ટાઈપમાંથી, બરાબર. મેજોરિટી કોણ છે, માઇનોરિટી કોણ છે, ટ્રાયવેલેન્ટ, પેન્ટાવેલેન્ટ, અર્ધ તરંગ અને પૂર્ણ તરંગ રેક્ટિફાયરમાંથી થઈ શકે કે તમને ઇનપુટ ફ્રીક્વન્સી આપી દે અને આઉટપુટ ફ્રીક્વન્સી પૂછી શકે, બરાબર. આ બધા જ ક્વેશ્ચન સેમિકન્ડક્ટર, મતલબ કે બહુ ઓછી મહેનતે તમારા ત્રણે ત્રણ ક્વેશ્ચન્સ તમને સેમિકન્ડક્ટરમાંથી મળવાના છે. એના પછી બેટા બીજા નંબર ઉપર લીધું છે પરમાણુ અને ન્યુક્લિયસ, બરાબર. બીજા નંબર ઉપર આપણે પરમાણુ અને ન્યુક્લિયસ લઈ લીધું છે. પરમાણુ અને ન્યુક્લિયસના અંદર શું કરવાનું છે સમજી લો. પરમાણુ અને ન્યુક્લિયસના અંદરથી પણ ઓન એન એવરેજ ત્રણ ક્વેશ્ચન્સ તમારા પૂછાય છે, બરાબર. ત્રણ અથવા બે, એવરેજની વાત છે, બે અથવા ત્રણ ક્વેશ્ચન તમારો ઓવરઓલ આવી જતા. હવે જો ન્યુક્લિયસમાંથી તો ઘણું બધું કટ બી કરી દીધેલું છે, સિલેબસ જોઈને તૈયારી કરજો, આડાઅવળી તૈયારી ના કરતા, બરાબર. પરમાણુમાંથી એકદમ ઈઝી, અમુક અમુક સૂત્રો યાદ રાખી લો કે ભાઈ ત્રિજ્યાનું સૂત્ર શું હતું, ઝીરો પોઈન્ટ બાવન એંગસ્ટ્રોમ એન સ્ક્વેર, બરાબર? આના ત્રિજ્યાનું સૂત્ર, સોરી, ઉર્જાનું સૂત્ર માઇનસ તેર પોઈન્ટ છ અપોન એન સ્ક્વેર ઈવી ના અંદર, બરાબર? તો અમુક અમુક નોર્મલ બેઝિક સૂત્રો બી યાદ રાખશો ને તો પરમાણુ ન્યુક્લિયસ તમારું આરામથી થઈ જવાનું છે, બરાબર? તો એનાથી બી તમને ઓવરઓલ બે કે ત્રણ ક્વેશ્ચન તમને મળી રહેવાના છે. ત્રીજા નંબરના અંદર લીધું છે બેટા દ્વૈત સ્વભાવ. બે જ ઇક્વેશન છે. આઇન્સ્ટાઈન સમીકરણ, આઇન્સ્ટાઈન સમીકરણ K maximum is equal to E minus phi, ત્યાંથી ક્વેશ્ચન આવી શકે, બરાબર? અથવા ક્વેશ્ચન ક્યાંથી આવશે? ડી બ્રોગલી વેવલેન્થ, બરાબર? ડી બ્રોગલી વેવલેન્થ, તરંગ લંબાઈ ઉપરથી ક્વેશ્ચન. તો આ બી તમારા બે ક્વેશ્ચન્સ તમારા આવશે. સૌથી પહેલા સેમિકન્ડક્ટર રિવાઇઝ કરી નાખો. પરમાણુ ન્યુક્લિયસ ઊંધા જવાનું છે બેટા, ઊંધો ક્રમ છે. પછી દ્વૈત વર્તણૂક કરી નાખો, એકદમ ઈઝી ચેપ્ટર છે. પ્રવાહ વિદ્યુત, ધોરણ બાર, ચેપ્ટર નંબર ત્રણ, ઓન એન એવરેજ ત્રણ ક્વેશ્ચન ત્યાંથી બી જાય છે. કિર્ચોફ લોના સર્કિટ વાળા ક્વેશ્ચન આવી શકે, તારની લંબાઈમાં ફેરફાર કરતા અવરોધની લંબાઈમાં થતા ફેરફારના ક્વેશ્ચન આવી શકે, બરાબર? મીટર બ્રિજ ભલે બોર્ડના અંદર કટ છે, પોટેન્શિયોમીટર નીટના અંદર બી કટ છે, પણ મીટર બ્રિજ અને વ્હીટસ્ટોન બ્રિજ તો નીટના અંદર છે, તો મીટર બ્રિજનો ક્વેશ્ચન તમને અહીંયાથી પૂછી શકે. મતલબ ઓન એન એવરેજ ત્રણ ક્વેશ્ચન વિદ્યુત પ્રવાહમાંથી બની જવાના છે. જો તમે ક્વેશ્ચનની પ્રેક્ટિસ સારી રીતના કરેલી હશે તો આ ત્રણે ત્રણ ક્વેશ્ચન કરવા તમારા માટે કોઈ મોટી વાત નથી. એના પછી ઓલ્ટરનેટિંગ કરંટ, બેટા આખું ચેપ્ટર ફોર્મ્યુલા બેઝ છે અને આ ચેપ્ટરમાંથી બી ત્રણ પ્રશ્નો પૂછાય છે, બરાબર? વિદ્યુત ચુંબકીય તરંગ, આનામાંથી તો સર એક ક્વેશ્ચન પૂછાય, તો તમે શું કરવાના ફાઈવ સ્ટારના અંદર લીધું, પણ એક ક્વેશ્ચન પૂછાય છે, પણ આ એક ક્વેશ્ચન કેવો છે? એકદમ નાનું ચેપ્ટર છે, એક ટોપિક જેવો તો એક ચેપ્ટર તમને આપેલું હોય. શું કરવાનું આના અંદર? તમને એક તો સમીકરણ ઉપરથી તરંગનું જે સમીકરણ છે એના બેઝ ક્વેશ્ચન પૂછી શકે, બરાબર? અથવા તમને પાછળ જે સ્પેક્ટ્રલ આપેલો છે, રેડિયો છે, પછી માઇક્રો છે, એક્સરે છે, બરાબર? એના અંદર ગ્રેટર ધેન લેસ ધેન ના તરંગ લંબાઈના આવૃત્તિના ક્રમ પૂછે છે. અથવા ખાસ એનસીઆરટી, એનસીઆરટી ને ના ભૂલો, બરાબર? એનસીઆરટી તો આપણા માટે આપણી કુળદેવી કહેવાય, બરાબર? એનસીઆરટી ના પાછળ તમને સાતે સાત તરંગોની શોર્ટ નોટ આપેલી છે બેટા, બરાબર? એ સાતે સાત તરંગોની શોર્ટ નોટ લાસ્ટ ટાઈમના અંદર જોઈ લેવાની. બની શકે કે આ એક ક્વેશ્ચન તમને એ શોર્ટ નોટમાંથી જ પૂછી લે, ઘણી વખતે પૂછેલું છે, બરાબર? એટલે ઈઝી ચેપ્ટર છે એટલે આને ફાઈવ સ્ટારમાં લીધું છે કે આનો આપણો આના ચાર માર્ક્સ આપણા ફિક્સ જ છે. એના પછી sir ray optics, ray optics આટલું ભારું ચેપ્ટર, એને આપી ફાઈવ સ્ટારના અંદર લીધું. સમજો, ચેપ્ટર તમને થોડું ડિફિકલ્ટ લાગી શકે, પણ બેટા નીટના અંદર આટલું ડિફિકલ્ટ લેવલ પૂછાતું જ નથી, બરાબર? હા, માની શકે કે તમારા સ્કૂલના અંદર ઘણા બધા કોન્સેપ્ટ કરેલા હોય, તમે ઘણું બધું શીખ્યું, direct formula base, direct conceptual પ્રશ્નો આવશે. નોર્મલ નોર્મલ વસ્તુ તમને આના અંદર ખબર છે, બરાબર? અરીસાનું સૂત્ર ખબર છે, લેન્સનું સૂત્ર ખબર છે, લેન્સ મેકર ખબર છે, પાવરની વસ્તુ ખબર છે, બરાબર? વાસ્તવિક ઊંચાઈ, આભાસી ઊંચાઈ, આ બધો થોડો કોન્સેપ્ટ તમારો ક્લિયર છે, પણ ક્વેશ્ચન તમારો ડાયરેક્ટ ત્યાંથી જવાના છે. પ્રિઝમ વાળો કોન્સેપ્ટ ક્લિયર છે, ક્વેશ્ચન ત્યાંથી જવાના છે, બરાબર? કોઈ એક્સ્ટ્રા હાઈ લેવલ ઉપર ક્વેશ્ચન નથી લઈ જવાના, એટલે રે ઓપ્ટિક્સને આપણે ફાઈવ સ્ટારના અંદર મૂકેલું છે, બરાબર? રે ઓપ્ટિક્સ થઈ જાય. આ વાત થઈ ગઈ બારમાની, બરાબર? બારમાના અંદર એક બીજું કેપેસિટર ને ઇલેક્ટ્રોસ્ટેટિક્સ. કેપેસિટરમાંથી ફિક્સ એક ક્વેશ્ચન આવવાનો જ છે, મિનિમમ કહું છું. બાકી ઇલેક્ટ્રોસ્ટેટિક્સમાંથી બે થી ત્રણ ક્વેશ્ચન બની શકે.
બરાબર? માપન અને એકમ કરી શકાય. આના અંદરથી એક પારિમાણિક સૂત્રનો એમસીક્યુ પૂછાય જ છે. અને છેલ્લું ગતિશાસ્ત્ર, કાઇનેમેટિક્સ કરી દેવાનું, બરાબર? તો આ જે દસ ચેપ્ટર છે આપણે ફાઈવ સ્ટારના અંદર કર્યા છે. આટલા ચેપ્ટર કરો તો બીજો કેટલા ક્વેશ્ચન થઈ ગયા તમારા? ત્રણ ને ત્રણ છ, સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અને પચીસ છવ્વીસ સત્યાવીસ જેવા ક્વેશ્ચન તમને ખાલી આ ઇઝી દસ ચેપ્ટરમાંથી મળી રહે, બરાબર? માની લો કે સત્યાવીસ માંથી પચીસ બી ક્વેશ્ચન આવે ને તો ડાયરેક્ટ બી સો માર્ક્સ તમને ડાયરેક્ટ અહીંયાથી કવર થઈ જાય, બરાબર? એટલે મતલબ કે આટલું જ આટલું જ તમારા માટે એકસો વીસ માર્ક્સનું પેકેજ આવી ગયું છે, બરાબર? ખાલી ફાઈવ સ્ટાર ચેપ્ટર જ એકસો વીસ માર્ક્સનું પેકેજ છે. સેમિકન્ડક્ટર આવડે, પરમાણુ ન્યુક્લિયસ આવડે, દ્વૈત સ્વભાવ બી આવડે, પ્રવાહ વિદ્યુત કદાચ એકાદ ક્વેશ્ચન ના આવડે પણ બાકી તો આવડવાના જ છે. ઓલ્ટરનેટિવ કરંટ પૂરું ફોર્મ્યુલા બેઝ ચેપ્ટર છે. જો હું તો એટલું કહું છું કે બોર્ડ અને ગુજકેટ બી સારી રીતે કર્યું હશે ને તો બી neet ની એક્સ્ટ્રા તૈયારી નહીં બી હોય તો બી આ બધા ચેપ્ટર આવડે એવા છે, બરાબર? આ બધા ચેપ્ટર જો બોર્ડ અને ગુજકેટ સારી રીતે કર્યું હશે, neet નહીં બી કર્યું હોય તો બી આ બધા ચેપ્ટર આવડે એવા છે. ઓકે, તો ફાઈવ સ્ટારના અંદર છે. પછી જો સમય વધે છે તમારે અને હજી તમારે થોડા માર્ક્સ કવર કરવા છે તો તમે થ્રી સ્ટાર ચેપ્ટરમાં કરી શકો. થ્રી સ્ટાર ચેપ્ટરના અંદર ગતિના નિયમો ધોરણ અગિયાર ચેપ્ટર નંબર પાંચ, બરાબર? નોર્મલ એફબીડી વાળા ક્વેશ્ચન્સ કોઈ પૂછાઈ શકે, ત્રણ એક ક્વેશ્ચન પૂછાય જ છે, બરાબર? દોલનો તરંગો એકદમ નાના ચેપ્ટર છે, એકદમ નાના ચેપ્ટર છે ને મિનિમમ આનામાંથી એક બે એક બે ક્વેશ્ચન, બરાબર? એવરેજ લખ્યા છે, એક બે એક બે ક્વેશ્ચન દોલન તરંગોમાંથી પૂછાય છે. ગુરુત્વાકર્ષણ અહીંયાથી ક્વેશ્ચન ક્યાંથી આવે છે? ઊંચાઈ વાળો, ઊંડાઈ વાળો, ડાયરેક્ટ ફોર્મ્યુલા બેઝ ક્વેશ્ચન આવે છે. દ્રવ્યના ઉષ્મીય ગુણધર્મો, બરાબર? આના અંદરથી થર્મલ એક્સપેન્શનના પ્રશ્નો તમારા આવી શકે છે, એક જ છે. ગતિવાદ, ગતિવાદ under root three R T by M equation યાદ કરો, એ બેઝ ક્વેશ્ચન અહીંયાથી ઘણી વખત પૂછાય છે. ઘન પદાર્થના યાંત્રિક ગુણધર્મો, બરાબર? Young modulus, bulk modulus, shear modulus, આની કદાચ ફોર્મ્યુલા બેઝ બી બેઝિક બેઝિક નોલેજ હશે તો બી આ ક્વેશ્ચન તમે કરી શકવાના છો, બરાબર? બીજા અમુક અમુક ચેપ્ટર છે કે જેને અત્યાર સુધી તમે અડ્યા નથી તો હવે બી અડવાની જરૂર નથી. જેમ કે ઘણા બધા ચેપ્ટર આપણે લીધા જ નથી, વેવ ઓપ્ટિક્સ આપણે લીધું નથી, બરાબર? મેગ્નેટિઝમનો એક ચેપ્ટર આપણે લીધું નથી, બરાબર? હા, જો તૈયાર કરેલું છે તો તમે કરો, પણ અત્યાર સુધી જો તમે એ ચેપ્ટરને અડ્યા જ નથી તો એ ચેપ્ટરમાં હવે તમારે કઈ ડીપમાં જવાની જરૂર નથી. સારા માર્ક્સ કવર કરવા માટે સીધી વસ્તુ આટલા ચેપ્ટર ઉપર ફોકસ કરવાની જરૂર છે. પહેલા સેમિકન્ડક્ટર આ દસે દસ ચેપ્ટર જોઈ લો, બરાબર? હું ગેરંટી આપું છું કે તમે neet ની એક્સ્ટ્રા તૈયારી નહીં બી કરી હોય પણ બોર્ડ અને ગુજકેટ જો સારી રીતે કર્યું હશે તો આ ચેપ્ટરના પ્રશ્નો તમને સો સો ટકા આવડવાના જ છે. કોઈ એક્સ્ટ્રા કોન્સેપ્ટની ડાયરેક્ટ કોન્સેપ્ચ્યુઅલી તમારે ક્વેશ્ચન પૂછાવાના છે, બરાબર? આમાંથી મોટા ભાગના ચેપ્ટર, મોટા ભાગના શું બધા જ ચેપ્ટર આપણે અગિયારમાં લીધેલા છે, બરાબર? એટલે આમાંથી થાય એટલું કરવાનો પ્રયત્ન કરો. જો તમે neet ની તૈયારી કરો જ છો, કરેલી જ છે, તો બી આ ચેપ્ટર તમારા માટે કોઈ મોટી વાત નથી, બરાબર? તો ફિઝિક્સના અંદર તમે થોડુંક હાર્ડ વર્ક કરતા સ્માર્ટ વર્ક તરફ જો તો સીધી વસ્તુ કે તમે એકસો ચાલીસ આજુબાજુનું સ્કોરિંગ આટલું ધ્યાન રાખીને આરામથી કરી શકો, બરાબર? તમે માની લો કે મેગ્નેટિઝમ બિલકુલ નથી કર્યું, ગત સ્વરૂપ પેલું વેવ ઓપ્ટિક્સ વાળું ચેપ્ટર તમે નથી કર્યું. એવા ઘણા ખરા ચેપ્ટર આપણે વર્ક પાવર એનર્જી નથી લીધું, ચાક ગતિ વાળું ચેપ્ટર આપણે નથી લીધું, બરાબર? ઘણા ખરા અઘરા ચેપ્ટર, ફ્લુઇડ્સ તરલ વાળું ચેપ્ટર નથી લીધું, ઘણા ખરા ચેપ્ટરનો ઉલ્લેખ કર્યો જ નથી. છતાં પણ આટલા ચેપ્ટર કરો તો તમે એકસો ચાલીસ સુધીનો આરામથી સ્કોર કરી શકો છો, બરાબર? તો બેસ્ટ ઓફ લક બધાને neet માટે. વ્યવસ્થિત સમજી વિચારીને, આડાઅવળી તૈયારી ના કરીને, સમજી વિચારીને, કોન્સેપ્ટને સમજીને, બ્લુ પ્રિન્ટને સમજીને તૈયારી કરો અને બધાને neetની પરીક્ષાઓ માટે vidhyashala ની ટીમ તરફથી ઓલ the best.